ધાનેરાને થરાદમાં ભેળવવાનો રાજ્ય સરકારનો નિર્ણય આવતા ધાનેરાની પ્રજામાં આક્રોશ જોવા મળ્યો હતો. તેને લઈ ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરાને ચાર તારીખે બંધનું એલાન આપ્યું હતું, જેને લઈ આજે ધાનેરાના વેપારીઓએ વહેલી સવારથી જ પોતાના ધંધા વ્યવસાય બંધ રાખીને રેલીમાં જોડાયા હતા. સરકાર દ્વારા નવીન વાવ થરાદ જિલ્લાની જાહેરાત થઈ છે, જે યોગ્ય છે, પણ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં રાખવાને લઈ ધાનેરા તાલુકાની પ્રજામાં આક્રોશ છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવા પ્રજા માંગ કરી રહી છે. પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચે તે માટે ધાનેરા સજ્જડ બંધનું એલાન આપેલું હતું. ધાનેરાના લોકોએ બંધ પાળી રેલી કાઢી મામલતદાર તથા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બંધને વેપારીઓએ અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ સમર્થન આપી રેલીમાં જોડાયા હતા. માવજીભાઈ દેસાઈએ ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની રજૂઆત આગળ પણ પત્ર દ્વારા કરેલી છે અને બળવંતભાઈ બારોટ, પૂર્વે ધારાસભ્ય નાથાભાઈ પટેલ, કાળુભાઈ તરક, ડીકે રાજગોર, ધર્મેન્દ્રભાઈ રાજકીય આગેવાન આજે ફરી એકવાર મીડિયા સમક્ષ ધાનેરાના લોકોની માંગને ધ્યાનમાં રાખીને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ કરી હતી.